નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો તમિલનાડુમાં વધુ એક મોટી દુર્ઘટના બની છે. ઉત્તર ચેન્નઈ સ્થિત ઓનર થર્મલ પાવર સ્ટેશનના બાંધકામ સ્થળે આર્ય કમાન ધરાશય થતા નવ શ્રમિકોના મોત થયા છે, જ્યારે દસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘટના દરમિયાન આશરે ત્રીસ ફૂટ ઊંચાઈથી કમાન તૂટી પડતા અનેક સ્થળાંતર શ્રમિકો કાટમાળ નીચે દટાઈ ગયા હતા અને પ્રાથમિક અહેવાલ મુજબ મૃતક તમામ આસામના રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સ્ટેનરી હોસ્પિટલમાં ખસેડાયા છે. ઇજાગ્રસ્તોને પણ ઉત્તર ચેન્નાઈની સ્ટેનરી સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, જેમાંથી એકની હાલત અત્યંત ગંભીર છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર વધુ નજર કરીએ તો ચેન્નાઈ પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે બિલ્ડિંગનો ભાગ ધરાશય થવાનું ચોક્કસ કારણ હજુ પણ જાણી શકાયું નથી. ઘટના સ્થળે બચાવ કામગીરી ચાલુ છે અને તપાસ પણ શરૂ કરી દેવાઈ છે. તમિલનાડુ વિદ્યુત બોર્ડના સચિવ ડોક્ટર જે રાધાકૃષ્ણએ જણાવ્યું હતું કે પાવર સ્ટેશનમાં કુલ સાડત્રીસો જેટલા શ્રમિકો કામ કરી રહ્યા હતા અને સુરક્ષા અધિકારીઓ અને સંબંધિત ટીમો સ્થળ પર પહોંચીને પરિસ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ.